નમસ્કાર ગુજરાત, આજ બપોર પછી જ વાતાવરણની અંદર મોટો પલટવાર જોવા મળી રહ્યો છે. ખાસ કરી અરબ સાગરની અંદર એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ હવે એમના પવનો છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ ફૂંકાવતી જોવા મળી રહી છે. તમારા સ્ક્રીન ઉપર અહીંયા દેખાઈ રહ્યું છે કે ગુજરાત રાજ્ય તરફ એક નવા વાવાઝોડાની આગાહી પણ સામે આવી રહી છે. વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર આગામી 5થી 6 દિવસનું જે વાતાવરણ છે એની અંદર મોટો પલટવાર આવી શકે છે. ખાસ કરી ગુજરાત રાજ્યના ચારેય કોરના જે વિભાગો છે એ વિભાગોની અંદર પણ અનેક સિસ્ટમો સક્રિય થઈ છે. વાતાવરણીય પલટવારની સાથે ગુજરાત રાજ્યના મોડલો પણ એવું કહી રહ્યા છે. જીએફએસ મોડલ હોય કે પછી ECMWF model હોય, આ તમામે તમામ મોડલો એવું કહી રહ્યા છે કે ગુજરાત રાજ્ય તરફ આગામી 24 કલાક પછી જે વરસાદીય સિસ્ટમ લાગુ પડશે એ વરસાદીય સિસ્ટમની અંદર મોટો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. હવે આ ઘેરાવો શેનો છે? તો મિત્રો, એ ઘેરાવો છે વાદળોનો. વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં સતત 2 દિવસથી જોવા મળી રહ્યું છે. ભારે પવનો પણ ફૂંકાયા છે, જેની અંદર મિત્રો 3 જૂનથી લઈ અને 8 જૂન વચ્ચે એટલે કે લગભગ 5 દિવસ સુધીનો જે સમયગાળો આપવામાં આવ્યો છે, આ 5 દિવસની અંદર ગુજરાત રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે. અને આ મોટી અસ્થિરતા એ ભાગરૂપે જોવા મળી રહી છે એનું કારણ પણ દર્શાવવામાં આવ્યું છે. સતત 3 સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમો કઈ દિશા તરફથી કઈ દિશામાં અસર કરે એ પણ તમને જણાવીએ. સૌપ્રથમ સિસ્ટમની વાત કરીએ તો રાજસ્થાન અને જે ઉત્તર ભારતના વિસ્તારો છે ત્યાંથી લો પ્રેશર સ્વરૂપે છે એ બનતી જોવા મળી રહી છે. બીજી અસ્થિરતા અને લો પ્રેશર સિસ્ટમની જે સક્રિય સિસ્ટમ છે અથવા તો કહી શકાય કે નવી સિસ્ટમ બીજી છે એ બંગાળની ખાડીથી લઈ અને જે પશ્ચિમી ભારતના વિસ્તારો છે જ્યાં બાંગ્લાદેશ, ચીનના વિસ્તારો આવે છે એ વિસ્તારોથી આગળ વધી અને મધ્ય ભારત તરફ આગળ આવી રહી છે. અને ત્રીજી અને સૌથી મોટી અસ્થિરતા સિસ્ટમની જે છે એ અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમ કનેક્ટ કરવા થઈ અને આગળ આવી રહ્યું છે. તો આ તમામે તમામ લો પ્રેશર સિસ્ટમોના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં આજ મોડી સાંજે અને મોડી રાત્રે છે એ વરસાદ પડશે. હવે કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એ માટેની આગાહી અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન શાખા એટલે કે હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. તો હવે આજના વિડીયોમાં એ અંગે આપણે અપડેટ મેળવી તો આજે મોડી સાંજે અથવા તો મોડી રાત્રે લગભગ 10 વાગ્યાના આજુબાજુ છે ગુજરાત રાજ્યના દક્ષિણી તમામ ભાગો કે જ્યાં જે છે એ વલસાડ, સુરત આવે છે, વલસાડ આવે છે, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. વલસાડ છે, આહવા, વ્યારા છે, નવપુરા છે, સુરત છે, આ તમામ વિસ્તારોની અંદર આજ મોડી રાત્રે સાંજે વરસાદ પડશે. એ સાથે મધ્ય ભારત અને ઉત્તર ભારત તરફ આગળ વધીએ તો ઉત્તર ભારત અને મધ્ય ભારતના જે ભાગો છે, ખાસ કરીને વડોદરા છે, બારડોલી છે, તેમજ દાહોદ છે, ગોધરા છે, આ વિસ્તારોની અંદર પણ લગભગ છે એ વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ અને Weather forecast પણ એવું કહી રહ્યું છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જ્યાં સતત ને સતત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ભાવનગર જિલ્લાથી લઈ અને પોરબંદર સુધીના તમામ વિસ્તારો કે જે દરિયાકાંઠાની અંદરના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમના ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હવે ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો ઉના જે છે એ, કોડીનાર, ટીમરી, જામવાળા, ગીર ગઢડા છે, તુલસીશ્યામ છે, તળાજા છે, આ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. એ સાથે તાલાલા ગીર છે, માળિયા છે, સાસણ ગીર છે, ગીર ના વિસ્તારો જે છે એ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. એ સાથે મુંબઈ જે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને દક્ષિણી ગુજરાતના બોર્ડરના જે વિસ્તારો છે, નવસારી છે, બિલામોરા છે, વલસાડ છે, આ વિસ્તારો, આહવા છે, ડાંગ છે, વાપી છે, સેલવાસ છે, તેમજ દમણ અને દાદરાનગર હવેલી, આ વિસ્તારોમાં પણ વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. આજે સાંજે અને કાલે, આવતીકાલે વહેલી સવારે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો છે. અમુક વિસ્તારો તો મિત્રો ધોધમાર વરસાદ પડવાની પણ આગાહી છે એ આગાહીકારો અને હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. હવે સૌથી મોટી અપડેટ એ જોઈ લઈએ, ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમ જે પલટવાર થતો જોવા મળી રહ્યો છે તેની અંદર કઈ સિસ્ટમો અસર થઈ રહી છે અને કઈ સિસ્ટમોના કારણે ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવો છે એ શા માટે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યો છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર એક નવું મોડેલ છે એ રિલીઝ કરવામાં આવ્યું છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા નવું મોડેલ રિલીઝ થયું છે. તેમાં દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરી સુરતના વિસ્તારો, એ વિસ્તારોમાં અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ અને વરસાદ જોવા મળી રહ્યો છે. તે વિસ્તારની અંદર ગરમીનું તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ અને ઠંડીનું તાપમાન એટલે કે વરસાદનું તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ, 5 ડિગ્રીનો ફેરફાર તફાવત સાથે છે એ દક્ષિણી ગુજરાતની અંદર વાતાવરણ જોવા મળી રહ્યું છે. એ સાથે ઉત્તર ગુજરાત તરફ અથવા તો મધ્ય ગુજરાત તરફ જોઈએ તો બરોડા વિસ્તારમાં પણ જે છે એ મધ્ય ગુજરાતનો ભાગ હોવાના કારણે આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના અત્યારે 100% દર્શાવવામાં આવી રહી છે. એ પછી મધ્ય ભારતની અંદર વાત કરીએ તો અમદાવાદ શહેરની અંદર 39 ડિગ્રી છે એ હાઈએસ્ટ ટેમ્પરેચર એટલે કે ગરમીનું તાપમાન દેખાડવામાં આવી રહ્યું છે અને 28 ડિગ્રી સેલ્સિયસ છે એ જે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો અને વાદળોનો ઘેરાવા સાથે સાથે કોઈપણ પ્રકારના એવા અપડેટ કે જ્યાં ગવર્મેન્ટ એટલે કે હવામાન ખાતા દ્વારા છે એ અપડેટ આપવામાં આવ્યા હોય એ અનુસંધાને અપડેટ આપવામાં આવી રહ્યા છે. એ સાથે જોઈએ તો મિત્રો ડીસા તાલુકાની અંદર, ડીસા જિલ્લાની અંદર પણ અત્યારે છે એ ઠંડીનું તાપમાન વધતું જોવા મળી રહ્યું છે અને ગરમીનું તાપમાન છે સતત ઘટાડા સાથે જોવા મળી રહ્યું છે. આ રીતના મિત્રો એક નવો સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવ્યો છે અને આ સ્ટ્રક લાઇન છે એ વિવિધ આઈએમડી દ્વારા, આઈએમડી રિપોર્ટ અને એમના જે નિષ્ણાત હોય છે એમના દ્વારા જે રિપોર્ટ માહિતી આપવામાં આવતી હોય એ માહિતીના ભાગરૂપે અત્યારે વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોની અંદર તો ધોધમાર કાળા ડિબાંગ વાદળો સાથેનો વરસાદ વરસવાની પણ આગાહીઓ છે એ કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો ઘણા બધા એવા વિસ્તારોને અહીંયા દર્શાવવામાં આવી રહ્યા છે. એક મેપ રિલીઝ કરવામાં આવ્યો છે જે ખુદ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જ મેપ રિલીઝ કરવામાં આવ્યું છે. આ મેપની અંદર તમે ચેક કરી શકો છો એ પ્રમાણે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી લઈ અને દક્ષિણી ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોને વાવાઝોડાની અસર પહોંચી. વાવાઝોડાની અસરના કારણે ઘણા બધા ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ખાસ કરી બાગાયતી ખેતી કરનાર જે ખેડૂતો છે એમના પાકને મોટા પ્રમાણમાં નુકસાન ગયું હોય એવા અનુમાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. હવે વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ એવું કહી રહ્યું છે કે આગામી 2 થી 3 દિવસ માટે વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર થઈ શકે છે. આ વખતનું વાતાવરણ એટલે કે ચોમાસા ઋતુ છે એ લગભગ સિઝનના દસેક વર્ષ સુધીનો રેકોર્ડ તોડી શકે છે અને આ સિસ્ટમ જે ઘેરાવો બનતી અત્યારથી જ જણાઈ રહી છે એમાં ગરમીનું તાપમાન પણ ખૂબ જ છે, ઉકળાટ પણ ખૂબ વધશે. વાતાવરણની સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે આગાહી કરી છે એ લગભગ 80થી 90% સુધીની આગાહી સાચી આવતી સામે આવી રહ્યું છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ એવું પણ કહી ન શકે કે જે આગામી 24 કલાક માટે વરસાદી સિસ્ટમ સક્રિય નહીં થાય અથવા તો વરસાદ નહીં પડે. તો તમને જણાવી દઈએ તો અત્યારે તમે પણ ખુદ છે ચેક કરી શકો છો. વેધર એનાલિસિસના જેટલા પણ રિપોર્ટ આવે છે એ રિપોર્ટનું અવલોકન કરી અને અનુસંધાને છે એ તમે આગાહીકારક દ્વારા છે જે આગાહી આપવામાં આવતી હોય એ પ્રકારની આગાહી પણ આપી શકો છો. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર જે પણ સિસ્ટમો વેલમાર્ક સિસ્ટમો કન્વર્ટ થતી હોય તો એ ડીપ ડિપ્રેશનનું તાપમાન છે એ નીચું જતું હોય છે, એટલે કે ઠંડી તરફ જતું હોય છે અને હાઈ ટેમ્પરેચર જે છે હોતું હોય એ ઉપરનું જે તાપમાન છે એ તાપમાનની અંદર જે પણ પ્રકારનો ફેરફાર થતો હોય એ ફેરફાર પ્રકારનું છે એ આપવામાં આવતું હોય. તો અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું મને કહી રહ્યા છે કે ગવર્મેન્ટ ઓફ હવામાન શાખા એટલે કે રેઇન ફોરકાસ્ટ અને જે છે એ ફોરકાસ્ટ દ્વારા જે અપડેટ આપવામાં આવતી હોય એ અપડેટ પણ લગભગ 90% સુધીની સાચી પડતી હોય છે. વેધર એનાલિસિસ પણ એવું કહી રહ્યું છે. અને હવે પછી જોઈએ તો ગુજરાતમાં વધી શકે છે વરસાદનું પ્રમાણ અને કયા જિલ્લાઓમાં છે આગાહી. તો અત્યારે 2 તારીખના જે લેટેસ્ટ રિપોર્ટ હતા એમાં કહેવામાં આવ્યું છે છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં ચોમાસાની હલચલ થતી જોવા મળી છે.
એ રવિવારથી ફરી સક્રિય થતી જોવા મળી છે. તો બીજી બાજુથી ગુજરાતમાં ફરી એક વખત વરસાદી હિલચાલ છે જોવા મળશે. ગુજરાતના કેટલાય ભાગોમાં વાદળ જોવા પડશે તો કેટલાય ભાગોમાં જોવા નહીં પડે. દિવસોમાં અમુક સમય દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તો બાકીના સમય દરમિયાન ઉઘાડ પટ પણ રહે. તો આ પ્રમાણે છે હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી સપ્તાહ દરમિયાન ગુજરાતના તાપમાનમાં મોટો સરેરાશ તફાવત જોવા મળશે અને જળ સંચાર છે એ થતો જોવા મળશે. તો જળ સંચય અંતર્ગત પણ જે પણ અપડેટ આવતા હોય તે અપડેટ કરાવવા પડતા હોય અને જે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના જે અપડેટ હશે એ ખાસ કરીને તમને જણાવવા પડતા હોય. તમામ પોસિબિલિટીના કારણે એ જે હવામાન શાખા દ્વારા અપડેટના જે રિપોર્ટ આપવામાં આવ્યા હતા એ રિપોર્ટ મંગાવ્યા. તો ગુજરાત રાજ્ય તરફ આગામી 24 તારીખ પછી વરસાદી એ નવો રાઉન્ડ જે શરૂ થવાનો હતો એ હવે મિત્રો લગભગ 4થી 8 દિવસ પછી છે એ થઈ શકે છે. ત્યાં સુધી દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી.